મિત્રો, આપણે મશીને પોગી ગયા હઈ. હવે આપણે જો હવે મશીન બહાર કાઢવાનું છે, તો ચા પાણી બનાવી નાખી, ચા પાણી પી ને પછી આપણે મશીન બહાર કાઢી લઈ, પછી ટ્રેક્ટરનો ફોન કરી ને પછી ફેરવી નાખી. તો હવે આ કામ પૂરું કરી દીધું છે ને આપણે મશીન હવે બહાર કાઢવાનું છે. તો બે કલાક વહી જશે મશીન કાઢતા. હે, ગાડી તો રોજ લઈ આવું જ છું. હા, એ તમે કહો કે બેલા મગવીને બેઠા છો ને. <laughs> હાલો જો ભાઈ, આપણે ફિટિંગ છે ને હવે હમણાં ચા પાણી પી નાખી, પીને પછી ઉતરી કા જીગા. જીગાભાઈ જો સુનાન પડી ગઈ, રોજ લઈ આવે ને રોજ ખીસું સુનો સુનો કરે. ભાઈ જો આપણે મશીન નીકળી ગયું ને જીગાભાઈ કાઢે નાડું કૂવામાંથી, મશીન નીકળી ગયું. હવે ઘોડી ખોલાવશું, ખાટલો ટીંગાઈ છે, ઘોડી ખોલાવી લઈ, ખાટલો ખોલાવી લઈને આમનો લઈ લઈ, પછી ઘોડી ખોલાવી લઈ, ઘોડી ખોલાવી પછી કરી ટ્રેક્ટરનો ફોન, પછી આવી જાય ટ્રેક્ટર, પછી આપણે મશીન ભરી લઈ કાજી કે ભાઈ, પછી ટ્રેક્ટર ભરી ને બીજી વાડીએ જવા દઈ. જો તો આપણો બધો સામાન રેડી નીકળી ગયેલો પડ્યો છે, મશીન, પેટી, રીસડું, ખાટલો ખાટલો ટીંગાય હો ભાઈ. ચા પાણી બની ગયા છે, કાળા ને પીવાઈ ગયા છે. લાઈનનો લાગી ગયો થપ્પો, આપણે જો લાઈનનો મારી દીધો થપ્પો ભાઈ. ત્રણસો ફૂટના ભૂંગરા, જરૂર પડે તો સાડા ત્રણસોના. ને આ આપણે ફાઉન્ડેશન પકડાવવા માટેના જેક, આપણે નવ જેક રાખ્યા છે, નવ જેક, આઠ જેક ખાટલામાં લાગે ને એક જેક રીસડામાં લાગે હો ભાઈ. હા, જીગાભાઈ નાડું હકેલ લીધું, ફીંડલું ઉપાડ્યું છે ભાઈ જીગાભાઈ. જો ઊંધા ને હવરું ને હવરા ને ઊંધું કરે છે જાણ રિયો મથે. હાલો ભાઈ, આપણે અંકિતભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને ને આપણે ભરી હવે સાઈડો ટ્રેક્ટરમાં. ને અહીંયા ખેડી હાથ દઈને ઊભું રહીએ કામ નહીં આવે, કાંઈ મશીન ખેંચવું જોઈએ હમણાં. આ ઇમિટેશનના કારીગર અહીંયા આવી છે ને ભેડિયામાં આવી ગયા છે હરખા કરીને. હાલો બરોબર આંબાવી જતો જરો, હજી પાનું લઈ લેવું. હાલો અંકિતભાઈ, ભરીને ભરાઈ છે આપણે.
અહીંયા પારી અડાડ દેવાની તારે, ઊંચું કરવાની જગ્યાએ આમ રાખી ખાવા થઈ જાય. લઈ લો. હાલો ભાઈ, રાધે બોરિંગ મશીન રાજકોટ. જો અત્યારે ટ્રેક્ટરમાં ભરાય છે. પછી એમ એમની રેવા દે, કાપીને ટ્રેક્ટર બંધ કરી દે. હાલો ભાઈ, અંકિતભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે, બોરિંગ ભરાય છે, અંકિતભાઈ વાડીએ જાય છે ને અંકિતભાઈ નું હારે મારું હજાર બારસો ફૂટનું કરી નાખવું છે આપણે. એટલે ભલે અંકિતભાઈ જલસા કરે, પાણી વાળા કરી દેવા. અંકિતભાઈ પાણી વાળા હારી પૈટ કરી દે. એટલે એનો એને ઓલા દસિયા પાયસિયા કરવા પડે, એની ન કરવા પડે. ખેતી જેવી મોજ નહીં કે અંકિતભાઈ? અંકિતભાઈ સ્પેશિયલ ઇમિટેશન નો ધંધો કરે છે ને આજે અહીંયા સડી આવ્યા ને અમારા જીગાભાઈ મીંડા પાંચ રૂપિયા. હાલો હવે શોર્ટ મારી. ભાઈ, બોરિંગ ભરાઈ ગયું ટ્રેક્ટરમાં ને હવે ટ્રેક્ટર ઉપડું છે ભાઈ. હવે જાહું અમે લુવારિયામાં. અમારા જીગાભાઈ બે ગયા ટ્રેક્ટરમાં, નાલો વારે છે એ ટ્રેક્ટર ને આપણે જાય ગાડીએ. આ ભાડિયા કુવાનું કામ સંપૂર્ણ પૂરું. હાલો ભાઈ, ટ્રેક્ટર પગ્યું ગામમાં આપણે ને હવે જાય છે વાડીએ. જો ભાઈગું છે, મોટર ભરવાની હતી, મોટર ભરવાની થઈ કેન્સલ. ને અહીંયા જો સીતારામ બાપુ આપણે મારુતિ પાને પોગી ગયા છે. બાપુની દુકાને પાન ખાવા. ભાઈ જો ટ્રેક્ટર આવી ગયું છે, રિવેસ લાગે છે. એ આમ ભોડું જ આમ કરશે હમણાં આફુડો લીવો હે એવી જગ્યાએ જો ને ખેડી નાખે આગાઉ. હાથીયું કાઢ્યા ભેગું તો ખેડી જ નાખવું હે કે પછી ભલે રમણ ભમણ થાય. ભાઈ કુવાના કાંઠે ટ્રેક્ટર પોગી ગયું છે ને આ કૂવો ને હવે અહીંયા છે ને ટ્રેક્ટર આવી ગયું છે ને રિવેસ મારે છે. હમણાં આપણે ફટાફટ કરી નાખી ખાલી. ટન મારમાં, ટન મારમાં, ટન મારમાં. ચલો ભાઈ, આપણે મશીન ઉતરી ગયું છે વાડીએ કમ્પ્લીટ. ને હવે સવારમાં લાઇટ આવે એટલે પાણી ઉપડે ત્યાં આપણે ઉપર ઘોડી બોડી ફિટિંગ થઈ જાય. ને કૂવો ભર્યો ટબોરનો જોવો, આ જેટલો ખાલી છે એટલો ભર્યો છે, એટલે અમારે ત્રીસ ફૂટ ઉતરવાનું છે, પછી ધમધમાવીને વેતું. ટ્રેક્ટર જો આપણે આમ પોગવાયું ને આ સીમમાં કોરે કાંઈ કાંઈ નમરે ભાઈ. હાલો ભાઈ, આપણે નવી વાડી આવી ગયા હઈ ને અત્યારે હવે ફિટિંગ કરશું. બધો સામાન કાલે આપણે ઉતાર નાખ્યો છે ને હવે ફિટિંગ કરવાનું છે. કૂવામાંથી આજે પાણી બાણી ઉપડી ગયું છે, કાલે આખો ભર્યો તો આજે પાણી ઉપડી ગયું છે, હાવ ખાલી છે. ને હવે ફિટિંગ કરશું. જો વાડીનો નજારો, ચોરસ વાડી છે.
ચોરસ વાડીમાં ફિટિંગ કરવાનું છે ને હમણાં કલાક બે કલાકમાં ફિટિંગ કરી દઈ. કા જીગાભાઈ? જીગાભાઈ ડોકું જલાવશે, બોલશે નહીં. હા, એમ કરવાની ટેવ નથી હવે એને. ને અહીંયા બાજુમાં ચરે ગાડર. Bye bye.